આ લક્ષ્મીઓ ક્યાં ગયા હશે? કાલ તો બળે હશે. એનો એકનો એક ભાઈ છે, એને રાખડી બાંધવાની જવું હોય. લક્ષ્મી વહુ, એ લક્ષ્મી વહુ.
હા બા, તમે બોલાવી મને?
હા બેટા, મેકી આવો.
એ હા,
બેટા લક્ષ્મી, અહીંયા આવો.
બોલો બા, શું કામ હતું?
આ Rakshabandhan આવે બેટા, તારે રાખડી બાંધવાને જવાનું
બા, મારું મન નથી માનતું, પણ તમને મજા નથી રહેતી, હું કેમ જાઉં?
કે? એ તો મારી આયલાસ કરે, હાજા માંદા ચા કરી, પણ તારે બેટા વરસમાં એકવાર તો જવું પડે ને આપણે ભાઈને ઘેર.
પણ બા, તો તમે ટાઈમે જમી લેજો, દવા પી લેજો.
હા, એ તો મારો ખ્યાલ રાખીશ, પણ Rakshabandhan જવાની તૈયારી કરો.
હા બા. બા, તો તમે તમારું ધ્યાન રાખજો, હું હાંજના વહી આવીશ.
હા,
વાહન નહીં મળે તો મોડું થશે.
સારું સારું, લે બેટા.
હા
હા, તૈયારી કરો હવે Rakshabandhan.
હા, ભલે બા.
હા. લક્ષ્મી વહુ, એ લક્ષ્મી વહુ, હાડી હારી પહેરજો.
હા બા. એ હા, કાંઈ વાંધો નહીં.
મારે એક ના એક વહુ છે, મારે હરખ ન હોય હારા હારા કપડાં પહેરાવાનો?
ભગવાનભાઈ,
હા ભાઈ,
આજ બળ્યો છે.
હા એટલે બળેવ છે આજ.
બેન આવ્યા હકની રાખડી બાંધવા?
હા, મને રાખડી બાંધી નહીં તો ગયા. ભાઈ મેં કીધું ભાઈ તમે જમીન પછી જાયજો.
હા,
એ રાખડી બાંધી તે જમીન કદાચ લગભગ નીકળી જાય છે.
હે મને બેન રાખડી બાંધીને વ્યા ગયા અને મેં કીધું કે બેન જમવા ખોટી થાવ.
હા હા હા
તે કે ભાઈ મારે જમવા નથી ખોટી જવું, મારે એ કામ હતું, મારે રાખડી બંધાઈ ગઈ ભાઈને, એટલે હવે ભાઈ મારે કામ છે ને એટલે હું જાઉં.
હા હા હા, પાછું બીજે ઠેકાણે જવાનું હોય કદાચ ને એવું.
હા હા હા, એમ બેનું હોય ને એવું ભાઈ.
હા હા હા, બરાબર રહ્યું ને.
હા,
આજ બળેવ છે, મારી બેન તો કઈ આવવાની છે નહીં. હાલ હું રાખડી બાંધી દઉં. મને કોઈ કહે તો નહીં કેમ રાખડી નથી બાંધી.
તો ભલે છે, ભાઈ ક્યાંય નહીં ગયો હોય, ઘરે જ હશે. મારે પાછું જલ્દી નીકળી જવું છે.
એટલે મંગા ડોહા, આ ઢગો આમ લે આમ હું મારો મારો મારી ગયો, કાંઈ આપણે હમુય ન જોયું.
હા, માળું ન કરીએ છે અટપટો કે બોલ્યા સિવાય રહ્યા નહીં.
એને બે કાંડે રાખડીયું બાંધેલું જ છું.
હે
હા
ઈ છે ને ભાઈ, વાત એમ છે, હું તમને કહું, એને છે ને એના બને અરે જામતું નથી,
હમ
હમ
હા
બરોબર? એટલે બેન કદાચ ને રાખડી બાંધવા નહીં આવી એટલે એ મૂડમાં નથી, સમજ્યા?
એ વાત.
તો પણ રાખડી તો બે છે બાંધેલી છું.
એ રાખડીયું ભલે ને બાંધેલી હોય પણ મૂડમાં એના હિસાબે નથી, બેન આવેલી નથી રાખડી બાંધવા.
અરે પણ ઢગાને તો હાથ કરવો છે આપણે.
એ બોલાવો બોલાવો.
એ ઢગા, એ ઢગા, અહીંયા તો
શું છે દાદા?
ભાઈ જો રાખડીઓ જો બાંધેલી છે જો.
હા, કેમ આજ તું આજ કાંઈ બોલતો ને ઘાયે ઘા વયો ગયો, કઈ મૂડમાં ના?
હા,
હા, બે છે, કેમ રાખડીયું બાંધ્યું?
મેં મારા હાથે બાંધ્યું.
કેમ બેન નથી આવી?
નહીં, આવવાના છે પણ કઈ મોડું થઈ ગયું હશે.
છે
તને દાદા મને કોઈ ભાઈબંધ કે કોઈ કહે નહીં ને કેમ તે રાખડી નથી બાંધી, એમ એ હારું મેં મારા હાથે બે રાખડી બાંધી.
હા, ઠીક, સારું સારું હો ભાઈ, સારું.
હા.
હા હા હા.
લે, ક્યાં ગયો હશે મારો ભાઈ? હવે મારે શું કરવું? ઘરે તો તાળું માર્યું છે. હું તો કેટલા હરખથી આવી. ક્યાં ગયો હશે મારો ભાઈ?
કેમ દીકરી રોવા?
મારો ભાઈ ક્યાં છે?
એ બેટા અહીંયા આય તો, અહીંયા તો બેટા. કેમ બેટા રોવા છો?
મારો ભાઈ નથી. હું ઘરે ગઈ હતી, ઘરે તો તાળું માર્યું.
નથી ઘરે?
ના ના,
અરે પણ તારે રાખડી બાંધવા આવેલ છો ને?
હા.
અરે પણ આ તારા ભાઈ છે ને, બાંધે રાખડી બેટા, તું તારે હું રમું જા, બાંધે રાખડી.
બાંધ દે બેન રાખડી મને. તારે રાખડી જ બાંધવી ને બાંધ દે રાખડી.
એ બેન મને રાખડી બાંધતી દે ની.
જો મંગાભાઈ, ઢગાને બેન મળી ગઈ, એને ભાઈ મળી ગયો, હવનો કુદરત છે, બરોબર?
હા હા, ભગવાન બધું હારા હાટું જ કર્યું. આ એને બેન મળી ગઈ.
હારા આવવાના જ કરે.
જો ભાઈ,
બેન મળી જાય. અને તારે છે ને બટા જરીએ મુજાવાનું નહીં, તારું જ ઘર સમજે તું તારે હો બેન.
હા
હા એ બેન ઉભી રે બટા, જમીન જાય છે હો, એમને એમને જવાનું. હા જમીન પછી જાય છે. એ બેન હાલે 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 હાલે, આ તારી વીર વીર પહેલી લેતી હાલે હાલે.
ના ના ભાઈ, એની શું જરૂર હતી?
ના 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 ના, હાલે હાલે.
ના ના લઈ લે લઈ લે બટા. હા ખાલી હાથે ન હોય.
હાલે મારી દીકરી, હાલે હાલે મારી દીકરી, અરે અરે બટા, અરે વાપરવાનું હોય તારા
ના ના દાદા, તમારે ના હોય.
હાલે બટા, હાલે મારી તરફથી.
ભાણેકડું. હા,
બસ બાર મહિના પરબે ખાલી હાથે ન હોય.
તો છે ને બેન થોડીક વાર અહીં ઊભી રહે રાતે નહીં હો, હું હમણાં આવું.
હા
ઢગો ક્યાં ગયો?
લેવાઈ ગયો હશે,
પૈસા નહીં હોય એની પાસે.
એની પાસે નહીં હોય કે લેવાઈ ગયો છે, આગળ આવશે પાછો. કાંઈ વાંધો નહીં બેન, કીધું ને જાઈને ઊભી રે બેન હો.
લે, મારો ભાઈ આવ્યો.
લે ઢગા, કતી કોઈ ક્યાંથી હારે થઈ ગયો?
ઈ છે ને દાદા, હું આમ જાતો હતો ને પૈસા લેવા, ત્યાં ઈ મને હમો મળે તો મેં કીધું ઉભો રહો, હું તને લેતો જાઉં, બેન આવેલી છે એમ.
હા સારું કર્યું. લે બેન જો તારો ભાઈ આવી ગયો.
હા ભાઈ, તું ક્યાં ગયો તો? હું તો ઘરે ગઈ હતી, ઘરે તો તાળું મારેલું છે.
હવે તું આવી ગયો ને બેન, લે રાખડી બાંધ દે.
હા હા, ખમ્મા મારા વીરા.
લે બેન, આ તારી વીર પહેલી અને હું તારી હાટું હાડી લેવા ગયો તો.
અરે ભાઈ, એની કાંઈ જરૂર નથી, મેં તને રાખડી બાંધીને એટલું બસ છે,
અરે એવું ન હોય, તને કાંઈક તો મારે દેવું ને હાથમાં.
એની શું જરૂર હતી ભાઈ?
હા હવે આ તારું નાણું તો બાકી રહી ગયું. હાલે.
બેન મને વાહન ન મળ્યું ને એમાં મારે મોડું થયું, નકર તો હું ક્યારનો આવી જાત. લે બેન, હાલ હવે આપણે ઘરે ખાઈને પછી નિરાંતે જઈએ હો બેન.
ભલે હો ભાઈ.
હા એમ.
ભગવાનભાઈ, કુદરતની કળા તો જુઓ
એ છે ને મંગાભા, આ એવું છે, કુદરતના સંસારના બનાવેલા તાતણા ક્યાં તૂટીને ક્યાં ભેગા થાય ને એનું કાંઈ નક્કી ન હોય.
ભાઈ, ઉપરવાળાની ખરેખરી લીલા હો ભાઈ.
તો છે જ ને ભાઈ,
આવું તો કાંઈ ધાર્યું નહોતું ને કેવું ગોઠવાઈ ગયું.
એ તો કુદરતની લીલા છે ભાઈ.
હા.